આજે આપણે એક બ્લાઉઝ છે એ કટિંગ કોરવાળું છે. આ રીતનું ભરેલી કટિંગ કોર છે, એને આ કઈ રીતના કોર લેવી એ જોવાનું છે. આને છે મેં ગળાનું જે ગળાનું નિશાન કરી નાખ્યું છે, એને ચોકથી ઘાટું કરી નાખીશું આપણે. ઘાટું નિશાન કરીને આ રીતનું અસ્તર રહ્યું એ વાળી દેવાનું છે. પહેલાં ગળાનું નિશાન છે એને વાળીને આ રીતનું સરખું મેળવીને આ રીતનું ઠપકારી લઈશું, એટલે ચોકનું નિશાન જે કર્યું હતું એ આ બાજુ પણ સેજ આછું આવી ગયું. હવે એને આપણે ઘાટું નિશાન કરી નાખશું. આ રીતનું એટલે કરું છું કે મારે જે બ્લાઉઝની નીચેની બોર્ડર છે એ પડખામાં આવશે, એ બોર્ડર કટિંગ કોરવાળી છે, એને કઈ રીતની ફિનિશિંગથી મારે લેવી એ માટે મેં આ રીતનું નિશાન માર્યું છે. અને આ રીતનું કોર ઉપર જ તે આપણે કાપડ કોરની હારોહાર રાખીને સિલાઈ મારી દેવાની છે. સિલાઈ મોટી રાખવાની છે, પાંચ છ નંબર ઉપર રાખીને સિલાઈ નીચેની મારવાની છે. ધાર સિલાઈ પહેલાં આ રીતની મારી દેવી છે આપણે. જે આપણે ઉઠલાવીને બ્લાઉઝ કરવી છે એ રીતની જ આને પણ આ રીતની મોટી સિલાઈ મારી દેવાની છે. અને હંધું કાપડ સરખું કરી નાખવાનું છે, એકદમ ખેંચીને ઉપર હાથ રાખીને આ રીતના ગળે પણ સિલાઈ મારી દઈશું. અને ઉપર હાથ દબાવીને જ રાખવાનું છે, નકર વચ્ચે આ ખોલ આવી જશે. આ રીતનું જે ચોકનું નિશાન હતું, નિશાને નિશાને આપણે ગળું બનાવી નાખશું. સિલાઈ ગળે મારી દેવાની છે જે નિશાન કર્યું હતું એની. અને સરખું નીચેનું મેન કાપડ છે એને દબાવતું દબાવતું હવે આ જો બે બાજુ સિલાઈ મારી દીધી છે. જે ગળાની સિલાઈ છે એ મેં ઝીણી મારી છે અને જે નીચે સિલાઈ મારી હતી એ મોટી સિલાઈ રાખી છે. એ આ રીતનું વચ્ચેથી ગળું કાપી નાખ્યું છે અને ગળાને કટ મારી દેવાનું છે. જ્યાં સિલાઈ છે ત્યાં સિલાઈ અડોઅડ આ રીતના નાના નાના કટ મારી દેવાના છે. આ રીતના કટ મારી દીધા. હવે નીચેની સિલાઈ જે મોટી રાખી હતી એ સિલાઈને આપણે ખોલી નાખવાની છે. આ રીતની બધી સિલાઈ નીચેની મોટી સિલાઈ હતી એ ખોલી નાખશું આપણે. એને અમથા જ ઘડીક પૂરતી મારી હતી. હવે આને હે ને આ રીતનું પલટાવી લીધું છે અને ધાર સિલાઈ મારી દેવાની છે ગળે. આ ગળે ધાર સિલાઈ મારી દીધી છે. આ રીતના એકદમ અસ્તરને ખેંચતા ખેંચતા ફિનિશિંગથી ધારે સિલાઈ મારી દેવાની છે. ધારે સિલાઈ લાગી ગઈ. હવે સાઈડમાં પણ આને સિલાઈ મારી દેવાની છે. સાઈડમાં સિલાઈ મારી દીધી છે. નીચે જરીક કોર વાળીને મેં સિલાઈ મારી દીધી છે. અને હવે આ રીતનું આપણે અસ્તરને સરખું બેહારી દેવાનું છે. જે મેઇન કાપડ છે એને હારે આપણે આ સાઈડ પણ સિલાઈ મારી દઈશું, એટલે બધી બાજુથી ને અસ્તર છે એ મેઇન કાપડ હારે ચોંટી જાય છે. હવે આ નીચે એક ખુલ્લો ભાગ રહ્યો છે, એને આ રીતનું અંદર કોર વાળીને આ રીતની ઉપર સિલાઈ મારી દેવાની છે, એટલે જે આપણી કટિંગ કોર છે એ એમનામ જ રહેશે. કટિંગ કોર એમનામ રહેવાની છે બધી જ. અને સરસ મજાનું ફિનિશિંગથી આપણો પાછળનો ભાગ તૈયાર થઈ ગયો છે. આપણે ફરતા વધારાનું કાપડ છે મેન એ બધું કટિંગ કરી લઈશું. આ રીતનું બધું કટિંગ કર્યું, જો સરસ મજાનું ફિનિશિંગથી બની ગયું.